પોરબંદરથી દીવ સુધી સૌરાષ્ટ્ર સમુદ્ર મંથન નૌકાયન અભિયાન હાથ ધરાયું. 12 ફેબ્રુઆરી 2025 દરમિયાન પોરબંદરથી દીવ સુધી ગુજરાત નેવલ યુનિટ એનસીસી દ્વારા સૌરાષ્ટ્ર સમુદ્ર મંથન નૌકાયન અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સાહસિક સમુદ્રી સફરમાં ગુજરાત ડાયરેક્ટરેટના તમામ નેવલ યુનિટના 75 સિનિયર વિભાગના કેડેટ્સ ભાગ લઈ રહ્યા છે અને તેઓ કુલ 220 કિલોમીટરનું દરિયાઈ અંતર નૌકામાં કાપશે. કેમ્પ કમાન્ડન્ટ લેફ્ટનન્ટ કમાન્ડર સૌરભ અવસ્થીએ ગુજરાતમાં નેવલ એનસીસીની વિસ્તૃત પ્રવૃત્તિઓ વિશે સંક્ષિપ્તમાં માહિતી આપીને આ કાર્યક્રમની શરૂઆત કરી હતી. તેમણે એનસીસી કેડેટ્સની વિવિધ સિદ્ધિઓ અને તાજેતરમાં કેન્દ્ર અને રાજ્ય બંને સ્તરે તેઓને એનાયત થયેલા પુરસ્કારોનો પણ ઉલ્લેખ કર્યો હતો. 12 ફેબ્રુઆરી 2025ના રોજ પોરબંદર જેટીથી સઢવારી અભિયાનને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. Rear Admiral Satish Vasudev, Flag Officer Commanding, Gujarat Naval Area, જેઓ આ પ્રસંગે મુખ્ય મહેમાન હતા. આ પ્રેરક અને કેડેટ્સને ઉત્સાહિત કરતા કાર્યક્રમમાં ભારતીય નૌકાદળ અને ભારતીય કોસ્ટગાર્ડના અધિકારીઓ, નૌકાદળના જહાજોના કમાન્ડિંગ અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેમના સંબોધન દરમિયાન મુખ્ય અતિથિએ પ્રેક્ષકોને ગુજરાતના દરિયાકાંઠા અને ભારતના પ્રાચીન દરિયાઈ ઇતિહાસમાં તેના મહત્વ વિશે રસપ્રદ માહિતી આપી હતી. તેમણે કેડેટ્સને દરિયાકાંઠાને સુરક્ષિત રાખવામાં ભારતીય નૌકાદળ અને ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા ભજવવામાં આવતી ભૂમિકા વિશે પણ માહિતગાર કર્યા હતા. તેમજ તેમણે દરિયાઈ અભિયાનમાં સક્રિય રસ લેવા, નાવિક તરીકેની રોમાંચક અને સાહસિક જીવનશૈલીનો અનુભવ કરવા તથા કારકિર્દીના વિકલ્પ તરીકે સશસ્ત્ર દળોને પસંદ કરવા માટે પણ પ્રેરિત કર્યા હતા.
जय हिंद, myself Cadet Alok Kumar from 2 Gujarat Naval Unit. तो आपने ऐसे पूछा कि इंडियन नेवी के साथ हम कोलैबोरेट करके बोट पुलिंग ये सब करेंगे, तो हमेशा से बचपन से मेरी यही ख्वाहिश थी कि मैं सेलर्स या इंडियन ऑफिसर्स के साथ कुछ ना कुछ एक्टिविटीज़ करूँ। तो ऐसा रहता है कि बहुत एक्सपोजर मिलता है, तो it will help me to join the Indian Armed Forces. तो ऐसे मैंने बचपन से सोच लिया था कि मुझे इंडियन नेवी ही ज्वाइन करना है, तो it will give me so much exposure that will help me in my future career.
नहीं, ये पोरबंदर से दीव तक जो आप सी में जाने वाले हैं, पूरा ये एडवेंचर कैसा रहेगा और कैसा एक्सपीरियंस रहेगा आपके तरफ से?
देखिए, हमेशा से sea is a challenging thing for us, तो हम ऑब्वियसली ट्राई करेंगे कि हम जो चैलेंजेस हैं उन्हें फेस करें और यही तो एनसीसी का मोटो है कि we will face the challenges and we will learn from that, and it will help me and it will surely help my cadets, my fellow cadets in their life.
મારું નામ ખ્વાહિશ જોશી છે અને હું ફર્સ્ટ યરમાં છું એનસીસીમાં અને આ અમારો મેન્યુ કેમ્પ છે જે ફોર્થ નેવલ યુનિટ પોરબંદર ઓર્ગેનાઇઝ કરે છે. આ કેમ્પમાં અમારી સાથે 17 ટીઆઈ સ્ટાફ અને ટુ ઓફિસર્સ છે અને 30 ગર્લ કેડેટ્સ અને 45 બોય કેડેટ્સ, એટલે ટોટલ 75 કેડેટ્સ છે.
અને આ કેમ્પનું સિલેક્શન ઇન્ડિવિજ્યુઅલ યુનિટ્સમાં થયું, એટલે આખા ગુજરાતમાં ટોટલ 9 યુનિટ છે, તો હર યુનિટમાં અલગ અલગ વેકેન્સીસ આવી અને અમારું સ્વિમિંગ ટેસ્ટ થયું, પુલિંગ ટેસ્ટ થયું અને એના પછી અમે અહીંયા ફાઇનલી આજે કેમ્પ માટે આવ્યા છીએ. અમે ખૂબ જ એક્સાઇટેડ છીએ, ઘણું બધું નવું શીખવા મળશે અને એક અલગ જ એક્સપિરિયન્સ હશે.
કેટલા દિવસ માટેની આ?
આ કેમ્પ 10 દિવસ માટે હશે. અમે કાલથી સેલિંગ સ્ટાર્ટ કરશું અને અલગ અલગ સ્ટોપ્સ આવશે. પહેલાં અમે પોરબંદરથી નવી બંદર સાઈડ જઈશું, પછી માધવપુર પાસે સ્ટોપ આવશે, વેરાવળ પાસે આવશે, સોમનાથ પાસે આવશે અને ફાઇનલી 18thના અમે દીવ પહોંચશું.
સમુદ્રની સફરને લઈને તમે કેટલા
ઓકે, આ હું ફર્સ્ટ ટાઈમ આવી રીતે ઓપન સીમાં જઈશ એટલે ખૂબ એક્સાઇટેડ છું અને પુલિંગ કરવાનું હશે તો પુલિંગની સ્કિલ એ ડેવલપ થશે અને જોશ તો એકદમ હાઈ જ છે.
આગામી દિવસોમાં નેવીમાં રહીને કામ કરવાની કેટલી ઈચ્છા?
હા, એનસીસીનો એક મેઇન મોટો એ જ છે કે યુથને આર્મ્ડ ફોર્સીસ જોઈન કરે એની માટે ઇન્સ્પાયર કરવું છે. તો આ જે અલગ અલગ કેમ્પ છે એ એના જ માટે છે કે એક ફિલિંગ આવી શકે કે ફોર્સીસમાં આવીને કઈ રીતની લાઈફ હશે. તો અત્યારે તો ખૂબ જ એવું છે કે ના, જોઈન કરીશું, એના માટે એક્ઝામ્સ આવશે એ ક્લિયર કરીશ અને દેશને સર્વ કરીશ.
દેશ માટે કેટલું મક્કમતાથી તમે લડવાનું?
એકદમ 100%, જરૂર પડશે તો 100%.